જેનું દુઃખ લઈને તમે ફર્યા, દર દર ભટક્યા.
માં
કેટલા ભૂવા પડ્યા પણ માં.
બહુ મારી બહુ બકરા લોકો લઈ ગયા ને મરઘાઈ જેટલા લોકો લઈ ગયા.
માં
જેવું જોવો છે એનો આમ જો જો
માં બહુ તોફાન કરે છે.
બહુ તોફાન કરે માં, બહુ.
એ કોણ છે જોતો જોતો ખરા, હું જોઉં છું એ કોણ છે. એ જગ્યાની સ્મશાનવાળી માતા છે. આ
હા માં,
માં માં
રખડતી આત્મા છે. ચો કાર કરે, ચો ડોરા કરે, તો જો
હા માં, માં,
બહુ બહુ.
તું ઘેર હે, તારી વાત છે એમ કેજો.
હા
હા માં,
હા, આવીને આવી ગારો બોલે માં, સંભળાય નહીં એવું બોલે, સંભળાય નહીં એવું ગારો બોલે માં, સંભળાય નહીં એવું.
ગાર શું બોલે? કોણ આવીને આવી ગારો બોલે? સ્ત્રી થઈ હું હમણાં જ બોલી કે બાવો હોય, સ્મશાનમાં કોણ હોય? અઘોરી બાવા.
હા,
અને એનું મગજ જો ગોડું જેવું થઈ ગયું.
હા માં,
મન તો ખાલી આમ રસ્તે જતો જોવન ગારો બોલે એટલું બહુ બોલે યાર,
માં,
જવાય જ નહીં ને. આમ એ બાજુ ખાલી આમ જયો હોય ને નીકળ્યો હોય ને તોય ગારો બોલે.
તારી મહાકાળીના આશીર્વાદથી, મારા આશીર્વાદથી સારું કરી આલી સાહેબ.
માં બસમાં.
અને ના સમજણ પડે તો સેવકને 4 વખત ફોન કરી પૂછજો કે આ રીતે આ ચયો વ્યવહાર કઈ રીતે કરવાનો, આમાં મન ખબર પડતી નહીં.
હા માં, હા હા માં,
જેમ કે જે દેવગતિ સમજતા હોય ને એના માટે 24 કલાક હાજર રહીશ.
હા માં,
હાચું હાચું માં.
હો
હા માં.
હા, આભારમાં તમારો.
માટે
મારે જો કોઈ સાધન નતું માં, પણ એવું આમ ચાલતો ચાલતો રામ રામ બોલતો બોલતા હું રામ મારી રામ, અને મગજમાં એવું થાય ને કે આજે મારી લાલ ચુંદડી ઓઢશે, તો ત્યાં જઈને જોવું ને તો લાલ ચુંદડી જ હોય એમ. બ્લુ હોય તો આવતા આવતા રવિવારે બ્લુ જ હોય એમ. આવો અનુભવ મારે.
આ ભાવ એ
સાહિત્યમાં પહેલા હું નહોતો આવતો તો ઘરે અગરબત્તી કરવાનું કેમ તો દીવાબત્તી કશું કરતો નહોતો. તમારા સાહિત્યમાં આવ્યા પછી મેં દીવાબત્તી કરવાની ચાલુ કરી, આરતી ચાલુ કરી, ચકલાને ચણ નાખું, કિરિયાણું પૂરું.
નકર પેલા
પેલા
પહેલા તો કશું જ નહોતો કરતો, કશું જ
કઈ દીવાબત્તી કઈ?
માતાઓ શક નહીં, ખબર જ નહીં.
નહીં.
નહીં
હા,
કઈ જ નહીં.
મોજ કરો, જેમ જે કરવું એ કરે.
મોજ કરો.
આપણે માતાઓને કે 12 મહિને એકવાર
હા બસ,
માં રવિવારે શ્રીફળ આપું છું, ચોંડલો કરું છું. પહેલાં મારા બહુ ઝઘડા થતા હતા સમાજમાં, થઈ જાય નોકરી જો તઈ આગળ જાઉં, પણ તમારા સાહિત્યમાં આવું તારના ઝઘડાય નહીં થતા. હોમેથી નોમ નહીં લેતા કે માતાજી વાળો છે.
બરોબર. આજ સુધી તમે કેટલી વાર આયા માતાજી તો સ્ટેજ ઉપર?
પહેલી વાર જ આવ્યો છું, પહેલી વાર
આજે પહેલી વાર જ આયા?
પહેલી વાર.
જ.
બરોબર.
તો ખાલી પહેલી વાર સ્ટેજ ઉપર આવે, ખાલી બેહવાથી, મારા પ્રવચન હોભરવાથી, વિડીયો જોવાથી આટલો જીવનમાં બદલાવ આવ્યો, તો આનાથી વિશેષ કૃપા શું મારી?
હા
માં એક દિવસ મેં એવું વિચાર્યું હતું કે Khunkhaar Meldi મારી જોડેથી હરખમાં માગે ને તો સારું. માતાજીએ મને પેલા રવિવારે હરખમાં માગ્યું હતું મારી જોડે જોડી કપડાં.
બરોબર.
શું કીધું? ફરી બોલ, આ બધા સમજણ ના પડી.
ચોખ્ખું બોલો.
માતાજી, મેં Khunkhaar Meldi માતાને એકવાર એવું વિચાર્યું હતું કે માતાજી મારા માને એવું કહે કે મારા તું હરખથી લાવજે એવું. તે માતાજી મેં સપનું મેં કીધું તો મને સપનામાં Khunkhaar Meldi માતાએ મને કીધું કે તું શું લાવ્યો? તો મેં કીધું માતાજી મેં તમારા તું હરખથી લાવ્યો છું સપનામાં.
સપનામાં? બરોબર.
ભલે રામ, એટલે કપડા લાવ, કોઈ વાંધો નહીં. હવે મારા વખાણ તો રાતો નહીં રાત ને દાડો નો દાડો જતો રહે.
સાચું માં.
હા, અંધારું પડી જાય ખબર ના પડે, પણ આપણે કોઈ વાંધો નહીં. તારો ભાવ તારો વિશ્વાસ હું જાણું છું અને નજીકના ગામના જ છે, એટલે મારે લોકેશન તો હલાય નહીં કે ભાઈ અહીંથી જઈ
હા માં,
ના ના,
વડ આવ્યો, અંદર જઈ ગોમ આવ્યો,
હા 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 માં, નહીં પેલ
રામ રામ.
કહેવાય નહીં ને, કે મારા દીકરાએ જોયેલું હોય બધું
હા માં, વડની પાછળ જ મારું ઘર છે.
સાચું સાચું
તોય બોલી જઈ લે.
સાચું સાચું.
સાચું.
તારું ઘર તો નહીં જોયું તો વડ પાછળ જ તારું
ના, નહીં જોયું.
હા
હા, મારું ઘર છે.
વડે જ જઈને ઊભી રહી, ખાલી ખાલી જઈ અમથી અમથી તોય જો
હા, વનની પાસે.
સાચું માં.
તો હાથ ચુકલી જવું તો ચો પહોંચે.
સાચું
સાચું મારે.
એટલે મય અહીંથી 2 કિલોમીટર ગોમ થાય તો હવે તો મારે જવાની જરૂર નહીં, બેઠા બેઠા જ અમકી દૂરબીન મારું ઝૂમ કરું એટલે ખબર પડી જશે.
હા માં, ખબર પડી જાય.
બરોબર?
સાચું.
રામ.
રામ રામ.
રામ.
જો કુળદેવી તરીકે તમે જઈ પૂજો છો ખોડિયાર, ભલે રામ, તારી ખોડિયારના રામ.
ખોડિયાલમાં.
બીજી એક વહાણવટી માતા છે કે સતીશા? વહાણવટી,
વહાણવટી સિકોતર.
વાણવટી શિકોતરમાં.
માં.
વહાણવટી
હા
હા, વાણવટી.
બરોબર. બે, આ બે માતાની કૃપા ખૂબ જ છે, હારી જ છે.
હા,
પણ તમને દુઃખ પડવાનું કારણ તમાર કોઈ આત્મહત્યા કરેલી,
કોઈ આત્મા
કોઈ નહીં કરે, યાદ નહીં.
કુવા પડી જઈ હોય આવું?
ના ના,
અરે રે,
ના, એવું એવું યાર, અમારે
આગળ પહેલા તપાસ.
પહેલાનું થયું હશે.
પહેલા કઈ પહેલી આગલી પેઢીમાં હોય તો ખબર નહીં.
તમે કેટલી પેઢી સુધીનું જાણો છો?
અમે એમ અમારા દાદા સુધી જાણીએ.
હા, દાદા સુધી.
તો દાદાને બોન ચેટલી હતી, નાની ઉંમરે ચઈ મરી હતી, ખબર નહીં?
ના.
ના ના.
ભગવાન.
માં.